તો મોરબી જિલ્લામાં પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે અવારનવાર ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલ મોરબીમાં રેડ કરી વિદેશી દારૂ, કોલસા અને ડીઝલના કૌભાંડો ઝડપી રહી છે. ત્યારે ફરી એક વખત મોરબીના રાજપર રોડ પર સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ કરી હતી અને ગોડાઉનમાંથી વિદેશી દારૂની બોટલો ઝડપી પાડવામાં આવી હતી. ત્યારે આ લગભગ 17,514 નંગ જેટલી બોટલો સાથે 1 કરોડથી વધુના મુદ્દામાલ સાથે 4 ઈસમોને ઝડપી પાડ્યા છે. ત્યારે ઝડપાયેલા ચારેય લોકોની ઓળખ પણ કરી લેવામાં આવી છે. ત્યારે પોલીસે માલિક તથા દારૂનો જથ્થો મોકલનાર શખ્સો વિરુદ્ધ Morbi city A division police સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.